બનાસકાંઠા જિલ્લાના ડીસાના જૂના ડીસા ગામે આજે ધાર્મિક વાતાવરણ જોવા મળ્યું હતું. હિન્દુ સનાતન સમાજ દ્વારા શ્રી રામ કથાનું આયોજન કરાયું હતું. ભક્તિમય માહોલ વચ્ચે ડીજે અને તાલ સાથે, વરઘોડા સાથે રામનવમીની ગુંજ ચોતરફ સંભળાતા સમગ્ર વાતાવરણ રામમય બન્યું હતું. બનાસકાંઠાના ડીસામાં જૂના ડીસા ખાતે યજમાન પાર્વતીબેન શાંતિલાલ શિવલાલ બ્રહ્મભટ્ટના ઘરેથી રામાયણ કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ગામના દરેક ખૂણે ડીજે અને વરઘોડા સાથે ભક્તો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. હનુમાન કુટિયા ખાતે પાર મહારાજને કોટી કોટી પ્રણામ અને અર્પણ કરી રામકથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ આયોજનમાં સનાતન સમાજના પ્રમુખ દિલીપભાઈ બ્રહ્મભટ્ટ, ઉપપ્રમુખ જગદીશભાઈ પઢિયાર, મુકેશભાઈ ત્રિવેદી, અરવિંદભાઈ મોદી સહિત જુનાડીસાના સરપંચ અમૃતભાઈ, ઉપસરપંચ અને સમગ્ર ટીમ ઉપસ્થિત રહી હતું. ડીસાના જુનાડીસા ગામે રામકથા સાથે સનાતન સમાજના ભક્તોએ એકતા અને ભક્તિનું અનોખું દ્રશ્ય રજૂ કર્યું હતું. રામ નામના ગુંજ સાથે ભક્તોએ ધર્મપ્રેમનું વાતાવરણ ઊભું કર્યું હતું.
દિવસે પૂજ્ય શ્રી પાર્થભાઈ શાસ્ત્રીના ચરણોમાં પ્રણામ. જુનાડીસા સમસ્ત ગામ પાર્થભાઈ શાસ્ત્રીજીનું ખૂબ સ્નેહભર્યું અભિવાદન કરે છે અને સાર સન્માન કરે છે. આપણે શાસ્ત્રીજીને ચરણોમાં પ્રણામ કરીને વિનંતી કરીએ કે તેઓ આવો અને અમારા જુનાડીસા ગામને આપની સુમધુર વાણીનો શ્રી રામ કથા જ્ઞાન યજ્ઞથી અમને રસ તરબળ કરો. જય શ્રી રામ.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.